Rolling sir.
હું Vijay Maru, Federation of Academic Association ગુજરાતના પ્રેસિડન્ટ. આજે આ મૂવી જોઈને હું ખરેખર ખૂબ ગદગદિત થઈ ગયો. બે વાર તો મારી આંખોમાંથી આંસુ આવી ગયા. એવું આ ફેમિલી સાથે જોવાય એવું આ પિક્ચર છે. આ પિક્ચરની અંદર બાળકોને માતા પિતા પ્રત્યેની ફરજોનો મેસેજ આપે છે. મા બાપ પોતાની તમામ સંપત્તિઓ વેચીને બાળકોને ફોરેન ભણવા મોકલે છે અને એમની એક જ આશ હોય છે કે મારો દીકરો ભણી ગણીને પાછો આવે. એ આશ આ પિક્ચરની અંદર પૂરી થઈ છે. તો શિક્ષણ પણ કેવી રીતે મેળવવું, વિદ્યાર્થીએ પોતાનામાં રહેલી જે પણ ખામીઓ છે તેને દૂર કરવી અને શ્રેષ્ઠ શિક્ષણ મેળવીને આગળ વધવું, એવો મેસેજ આપેલો છે. તો સમગ્ર ટીમને હું હૃદયથી અભિનંદન આપું છું અને આ ગુજરાતના તમામ વાલીઓને હું એક વિનંતી કરું છું કે આ પિક્ચર એક નહીં પણ 10 વાર જોજો, તમારા ફેમિલી સાથે જોજો, તમને એક સંદેશો મળશે અને એક ખુશી મળશે. ખરેખર વન્ડરફુલ પિક્ચર છે. ઇન્ટરનેશનલ લેવલે પણ આ ફિલ્મને એવોર્ડ મળશે એવી મારી શુભેચ્છાઓ છે. Thank you.